ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચ ડી તુવેરનાઓની દોરવણી હેઠળ ટીમના માણસો પ્રોહી અંગેના કેસો શોધી કાઢવા કામગીરીમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ કર્યા હતા, ત્યારે બાતમીદાર પાસેથી બાતમી હકીકત મળી રહેલ કે અગાઉ પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ ઈસમ નરેન્દ્ર ઉર્ફે ગણેશ ઉર્ફે ડેડર રામચંદાણી પોતાનો આર્થિક ફાયદા માટે વિદેશી દારૂનો જથ્થો મંગાવી વારસિયા વાસવાની કોલોની ખાતે પોતાના કબજા ભોગવવાવાટ મકાનના પ્રથમ રૂમમાં વિદેશી દારૂનો જથ્થો મૂકી વિદેશી દારૂનું વેચાણ કરી રહેલ છે તેવી માહિતી મળતા જ જેથી ટીમ તુરંત જ માહિતીવાળી જગ્યાએ રેડ કરતા માહિતી મુજબના મકાન બહારથી પ્રોહી બુટલેગર ઈસમ નામે નરેન્દ્ર ઉર્ફે ગણેશ ઉર્ફે ડેડર દયાલરામ રામચંદાની, ઉંમર છત્રીસ વર્ષ, રહે વાસવાની કોલોની, ઝુંપડપટ્ટી, વારસિયા, વડોદરાનો મળી આવતા સદર ઈસમને સાથે રાખી માહિતીના આધારે તેના મકાનમાં તપાસ કરતા મકાનમાંથી સદર ઈસમ દ્વારા વેચાણ માટે રાખેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં બોટલો ટીન નંગ બસો સિત્તેરથી વધુ, કિંમત રૂપિયા અઠ્ઠાવન હજાર ત્રણસો પચાસનો મળી આવતા તમામ વિદેશી દારૂનો જથ્થો કબજે કરી આ પકડાયેલ બુટલેગર ઈસમ પ્રોહિબિશન એક્ટ અન્વયે કાયદેસરની કાર્યવાહી કરી આ અંગેનો ગુનો રજીસ્ટર કરાવી તેમજ વધુ તપાસ માટે વારસિયા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.